હલો, અહીંયા હવે જીનું પાવાની વતન જાય નહીં હે ને હવે હગનમજી પાણી આલતા નહીં, શું કરવું મારે તો એમ થાયનું. હા, તનકો તો પને હે બફોની બફોની, પણ એમ કે ઢાઢ પનવા માંડી ને એટલે જીનું હાનું થાય. આ હગનમજી આયા, હવે કાનથી પાણી વાની જ દેવું છે. હા, જીનું પહોંચીને મેલ્યું છે.
આવો કપૂરજી, ચમ ચમ છે કો?
હવ. અહીંયા આ તમારી વાત જોઈને આ કહું, હટ હવે પાણી આલો ને તો હું પાવાનું સાનું કરી દઉં ભોંડું જીનામાં, પછી જીનાનો નેટ પની જાય આપણે એમ.
ડેટ પાડો હવે સાચી વાત છે બધી, પણ હવે મારું બેટું કરવું શું, પિયત ઘણું થઈ ગયું છે, શું કરીશ કો હવે? એને ના શી પત્ની પાડું, હું એમ કહું હું કે
અહીંયા પણ માને મોનું થાયનું પછી જીનું, હા તો જીનું અજમા હોય છાને આ જીનું તો હટ પાવું પણ તો હટ આવે ભોંડું, અત્યારની 16,000 નો ભાવ છે જીના.
આ તમારે બધું સાહવા સણ્યા કરજો ને એ સારા થશે એમ.
અહીંયા પણ પહોંચીને મેન્યું છે હવે એમ કહું.
હે
હા, એટલે તમને મેં ચાને અઠવાડિયા પહેલું નહોતું કીધું, હું કહું હું શેતન તૈયાર કરું.
શું કરું કો હવે? આને મારે બેટે કે જીરું પોકી મેલ્યું છે, પોકવા તો વાતે નહીં દે, કઈ કર્યું નહીં પણ પોકવા નહીં દે. અરે
જીનું પહોંચીને મેલ્યું હે કહું, હવે કાનથી પાણી વાનું છે એમ.
પણ તમારા ખેતરમાં સાહવું જીરું થતું હશે ને?
હા, હું નહીં થાતું, પાવા હાનું થઈને તો ભોંડું આ પાણી તમારે જોઈને માજું છે એમ કહું.
અને મારે શું ખબર છે, હમણાં એક નવો બોર કર્યો હતો ને તે મારું હારું પાણી થોડુંક મોળ આવ્યું છે.
અહીંયા મોન સાયું તો અત્યારે જીનું હાનું હોય ને તો જીનું રહ્યું ને મોન થાય પાણી જ થાય તાર.
એમ ને જીરું તો ઘણું થાય સાચી વાત છે, પણ ચારામાં આમ તેલિયો ચારો કરી દેશે.
અહીંયા કઈ વાંધો નહીં, તેન્યો હોય એમ જ મજા આવે વાના. તમે આમ ના તાકીને વાત કરો વાના.
પણ હું એમ જોઉં છું હવે મારે શું તમારા એક તો તમે રોજ મારા ભેગા રહેવા વાળા ને તમારું ખેતર બગડે એ મને ના ગમે એમ.
ભોંડું મેં તો ખાંસા બાંસા બાંધીને તૈયાર કરીને મેન્યું, હવે પાણી વાળવાની વાત છે.
હે હું તમને શું કહું, કહી દઉં હવે, હું આટલા ઘડી તો તમને હું ભમેડતો હતો, પણ હવે કહી દઉં મારે પાણીનું સેટ થાય એમ નથી.
હં બોલો ને. અહીંયા શું કહો હા તમે?
હે
અહીંયા આ જીનું પહોંચીને મેન્યું એનું શું માનતા નહીં, હવે પાણી કોણ આને મને એમ કહું.
મેં પાછા વીઘામાં પિયત પાણી હાલ દીધું છે,
અહીંયા પણ આલ્યું હોય તો માનું વિચારવું પડે ને કે હું ના ગફુનજી બચાના બે મણ જીનું પહોંચીને મેન્યું છે,
પણ આ લો તમે 4 વીઘા હાથ થઈને હું પાછા વીઘા ના પાડી દઉં?
એટલે તમે પાણી નહીં આનો એમ ને,
પાણીનું સેટ જ થાય એમ નહીં, પાણી પૂરું જ પડે એમ નહીં, મારે શું કરવું કહો?
તો મને તમે નખનાયો ને એમ કહું.
તમે આમે જિંદગીથી રખડેલા સર, રખડી ખો ને અમે.
અહીંયા મને એમ હતું કે બે મણ જીનું પાઈ અને શાંતિ સાની એક ગાડી ના આવવાની ને ખાનું પછી
અને બીજું તો શું, તમે ચારા હરખા વાળતા નથી, આમથી આમ પાણી જાતું છે આમથી આમ જાતું છે. મેં નતું આલ્યું પર મને ખબર છે.
અહીંયા બગાડ ના થાય પોડું. હવે તમે પાણીની છૂટી પણ
હવે તમારો તો આખા વાહમાં બગાડ છે ને એવું ચોય નથી.
અહીંયા તો તમે પાણી તમે જ નહીં હાલે આમે ને.
મારે પોકાય એમ નથી ને શું કહું કહો.
તો એક કામ કરો, તમે મશીનો વાના સમજાવે, બરાબર?
ઓલો બોગડ બોઢો રહી નહીં સમજે.
વિષ્ણુજીને તમે સમજાવો થોડું,
હા ઓહો વિષ્ણુજી સમજ છે. મેં કીધું ઉલ્યો કહો તમે.
એ નહીં સમજે.
હા હા હા.
વિષ્ણુજીને સમજાવો કે માના પિત્ત ઘણું થઈ ગયું છે ને ગફુનજી 2 મણ જીનામાં પાણી આલો.
એ તો જણ કે હરપના દૈડા હાથ કાલ્યો.
અહીંયા આન છે પોડું, આન
હે એમ ના આવે એમ કહો, જણ કે વાઘના મોઢા હાથ કાલ્યો એમ આવે, એમ આવે.
આન છે પણ એમ કહું.
હેડજો હેડો, કોઈ કરાવું તમારું કોઈ કરતા સારું થાય તો.
હાનું હેડો.
હેડો હેડ હેડો,
અહીંયા હવે તમે તો મોઢું નખનાયો મને,
રેજો રેજો ઘડી. હલો અલ્યા ભોડા ના હોય હાલત 5 લીટર ન મીના આવ્યો ભોડા. નચી કોક સુરી ગયું લાગે હો. તું અહીંયા ને રે, હું હાલત આવરો એટલું વાર. કપૂરજી મારે ટાંચીમાંથી ડીઝલ કોક ચોરી ગયું છે,
ભલે સુની ગયું. હેડો માને હાલી.
પણ ના ઓલાને બાપડાને બગડેરું છે, રાયડું પાયું છે. હું હોય હો એ આવરો.
હાનું જો તમ તારે તમારે તો હા જીવના પનવાના, તમે અમને નખનાયા છે. હવે માને એકના જાવું પડશે વિષ્ણુજી કને.
મારું બેટું ડીઝલ તો છે કે નહીં? લાકડા ગોદામાં જ રાખો. એ મારું બેટું એ આગળ જ છે. અરે ભાઈઓ આપણે જો હે ને રાધનપુર, હાલ જ ફોન કરી દઉં. હેલો, એ ભયા, એ ઓલા વીરજી ભાઈ ને ખેતરમાં પાણી આડેરું હે ને એક ડીઝલ નો કેરબો ભરતા આવજે. એ હારું, ડીઝલ નો કેરબો ભરતા આવજે, એક ડીઝલ ઓછું છે. ઓય મશીન તો ચાલુ છે પણ ડીઝલ ઓછું છે થોડુંક. એ હારું લે લેતા. મશીન તો લગડી હસારું. મશીન પાણી વાળા કેવું વાળે છે જોતા હું. બાપુજી ચમ છે, હારું છે ને? ઓલા પાણી
અહીંયા હું અહીંયા તમારે ખેતર ગયો હતો, ઓલા વીરજી ભાઈ પાણી વાળે અહીંયા.
હોય પાણી વાળે છે ને તેમાં કીધું અહીં મશીન જોવા આવે તો ડીઝલ કેટલું છે તેમાં.
અહીંયા માને થોડી જનૂન પાણી છે તમારી ભોડું.
એવું છે એમ ને?
હા,
સારું, તો શું હોય બીજું કહો તમારે?
અહીંયા માને બેટે હગનમજીએ મને નખનાયો, બરાબર?
હા
2 મણ જીનું પહોંચીને મેલ્યું છે, નખનાયો છે.
હા,
તમે પાણી આનશો તમ
ના એ તો નહીં ભણે હો. ત્યાં પાણી ખૂબ આલ્યું હોરું, પાણી મેં ઘણું આલ્યું છે, એ પાણીનું જ નહીં શેર થાય. બીજું કહો તમ તાર, પૈસા લઈ જો, ખાવા લઈ જો, પણ પાણીનું નહીં શેર થાય.
આનું હતો તો એક કામ કરો ને, જીનું માને 2 મણનું 70,000 70 મણ થાય છે, એટલા પૈસા આની દીધું.
હા ના, મારે છે કાંઈ પૈસા બાબા કરવું નથી, મારે એટલે પાણી હેડેરું છે, અહીંયા જવું છે મારે. તમ તાર તમે જો એટલે હગરમજી નું પેલું કીધું તું તો પેલું કીધું તો હાલો જ.
એટલા પાણી તમે નહીં આનો એમ ને.
અત્યારે હવે ઉલાને કીધું છે નથી હાલતું, તેમાં આયા છે.
હાનું હાનું, કઈ વાંધો નહીં, તમ તાર પાણી વાનો તો.
હારું હેડો, હું પાણી વાળવા જાઉં.
હો. આ બંદાના શેતનમાં મશીન હેડેનું છે. આ બંદાના, આ ગફુનજી બંદાના શેતનમાં મશીન હેડેનું છે અને માના બેટા પાણીની ના પાને એમ તો વાના સાને આ જાય ગદ્દી બકાનું મશીન બંધ કરીને મેનું શું શું થાનતા છે એમ કઈ ક્યાં જેવા તેવા માણસ છે અહીં. આવે આ ખબર પડે મશીને અમને જો હાથ પગ ભાજીને હાથમાં ના લીધો તો માનું નામ ગફુનજી વંઠન નહીં. માના ખેતરમાં મશીન મેન્યું અને પાણી મને ના આલે એમ તો વાની છાને વાના ના તો નાથ મશીન ભરીને જતોનું શું આનતા હશે નહીં. આ બાદ આઈને બેહું.
મારું બેટું ડીઝલ થઈ રહ્યું શું? એટલે આ ડીઝલ થઈ રહ્યું, શું થઈ રહ્યું? હે, હાલ ડીઝલ તો જોઈને ગયો છું. ડીઝલ
<laughs>
ડીઝલ મારું બેટું થઈ ના રે હો.
ડીઝલ નહીં થઈને વાના,
ડીઝલ તો છે.
ડીઝલ નહીં થઈને વાના.
એટલે આ ગફુરજી, આ મશીન કોને બંધ કર્યું કાંઈ ખબર?
આ એમ પોતે ને આખું ગામ ગોતે વાના.
કેમ?
માના ખેતરમાં તમે મશીન મેન્યું બરાબર?
હા, બરાબર, રેડી.
બરાબર ને?
હા,
અને આ જ્યાં આવે અહીંયા અમે હોન પાનવા આન્યા ખેતરમાં, બરાબર ને?
રેડી રેડી.
પંચને પંચન કરી નાખ્યા ખેતરમાં, બરાબર?
હા
ઓછા તો તમે પનન હોન પાન્યા માના ખેતરમાં, બરાબર?
હા.
માની જમીનમાં તમે નકરા પંચન પાન્યો. મેં કીધું કઈ મેનવા આવ્યું ભાઈ હતો જ મેનવા આવ્યું.
ના. હા, હોય હોય.
તમે ભાઈ ઉઠીને તમે અહીંયા મને ખેતરમાં પાણી ના આલો.
એ શું કામ હગરનજી કીધું તું પાણીનું પેલું?
હગનમજીને કીધું તું, પણ હગનમજી માનો બેટા નીચો પાછો.
તો આ પાણી મારે હવે પીત થાય એમ નહીં, ઓછું છે તેમાં.
એટલે ના હોય તો શર્ટ મનજીનું પન્યું ને છે અને મનજીના માનો
હા, નહીં મેળ આવે હો ઈ.
તો વાના મશીન કાનની આથી નેકની જાવું પડે.
એટલે ઓખલા ઓલું મારે ભાઈ જીરું પીવેરું છે. આ તો હવે નથી બોલતો તેમાં હું.
અને આ જીનું પીતું હોય ત્યાં વાના ગમે અનાજ પીતા હોય, માને કાંઈ જોવાનું નહીં, સમજો?
હા,
માના ખેતરમાં મશીન ઉઠાઈ જાજી તું ઉપર.
ના, મશીન તો આજે નહીં લેવરાય અને કાલે નહીં લેવરાય. તો હવે નથી બોલતા તેમાં. હા,
અહીંયા જપી દો ને, ભયા ભયામાં ઝઘડા થાશે ખોટા.
અરે હાથ ફરંત રહ્યા છો.
એમ નહીં કહેતો હું, ભયા ભયામાં ખોટા ઝઘડા થાશે એમ કહું.
હા ભયા ભયમ તો ભલે થતા, ઝઘડા કરવા છે. પેલા શું કામ મૂલ્ય જ્યાં હતા?
તો વાના મને તમે પાણી નહીં આનો ને તો માના ખેતરમાં પાણી પીસે પીસે ને પીસે દો, ઉપની દો, જી થાય કરી નો દો, ઉપનો ન કે મશીન ઉપાડી નો હતી ઉપનો.
હા હા, સારું. આજ તો હવે મારે બરાબર અતારી તમને કાંઈ કહેતો નથી.
અહીંયા કોઈ ના કહે કે તમે ક્યાંથી મને કહીએ કોઈ એમ કહું વાત કરો વાના.
હા, ના, આજ નથી કહેતો તો આજ તમે જાતા કરું છો.
અહીંયા જાતા એમ છલા કરતા હશો એમ નહીં.
હા,
એક તો માનું શેતન હે અને તમે મને જાતો કરશો.
પાણી તો તમારા આ ખેતરમાં આજે નહીં આવે, કાલે નહીં આવે. બોખલા જા.
અહીંયા આ થોડોક માનાથી નાનો છે બરાબર, તો હું એની મર્યાદા નાખું છું. મને બોખનો બોખનો કને. હવે વાના બાનવાટા થેના છે.
શું છે?
એટલે સમજવાનું નહીં તાને?
એટલે પાણી તો નહીં હાલું, બીજું સમજવું હોય તો કહો તમ તાર.
તો મશીન ઉપાડી જાજી જો, તને કહી દઉં ને કે શોખીન છે બાદશાહવાના.
મશીન તો અપાય.
હા, ભણવાનું કઈ થાતું નહીં.
ક્યાં વાગે છે? મશીન લઈ લઈશ.
તો લઈને ઉપર.
અત્યારે ચાન્સ લઈ દઉં.
માના ખેતરમાં તારો પગે નહીં, તને કહી દઉં છું. ઉપર ના કઈ મારવો પડશે તને એમ કહું.
આ જીરું એટલું પઈ રહેવા દો.
નથી માને એક એક ક્યાંનો પાણી હવે જીરાનો તું આ મશીનનો અંદર તો માન ખબર પડે.
અંદર તો મશીન નહીં મારું, પણ રાતે રાતે પૈસ.
એટલે રાતે જ દાને અહીં પાવાનું આવતું જ નહીં. માના ખેતરમાંથી ઉપલી દાદી નાખ, માતાના દાના ઉજે તું હોસ્ટેલમાં પડ્યો છે. હા.
સારું તો.
ઉપર આ ધોને આયા હેક તો દાદા કની માનું શેતન છે ને દાદા કની કરવી. એની માને તેલ લેવા જાતું જીનું ગતું પાવું નહીં. આ હેડિયો હું એને ના પાવા દઉં, હું એ ના પાવું. આ બંધ.
એ ચોથી આયા.
રાધનપુર.